આજે જેતપુર પાસે આવેલ ઓરસંગ નદીના બ્રિજ ઉપર સૌ મિત્રો અમે ભેગા મળીને જ્યારે આ તંત્રને ઉજાગર ઉજાગર કરવા માટે, તંત્રને જગાડવા માટે, આ બેરી મૂકી આંધળી સરકારને જગાડવા માટે જ્યારે અમે અહીંયા એકત્ર થયા છે, ત્યારે આ ડાય આ જે સિહોદ પુલનું જે ભારત નદી પરનું જે ડાયવર્ઝન જ્યારે બ્રિજ બે બે વર્ષ અઢી વર્ષ થયા ત્યારે તૂટ્યો અને બે બે વાર એને ડાયવર્ઝન બનાવ્યા, અઢી કરોડનું બનાવ્યું, સાડા ચાર કરોડનું બનાવ્યું, તે પણ એક એક મહિના નહીં પરંતુ ચાર મહિના ચાલે ને અને એને એક મહિનો જ્યારે બનાવવા માટે સમય લગાડતા હોય અને ચાર મહિના એને તૂટવા માટે સમય લગાડતા હોય, તો અમારી તંત્ર અને આ સરકારના ચૂંટાયેલા પ્રતિનિધિઓને વિનંતી કે જે ગંભીરા પુલની હાલત અને એ ગંભીરા પુલ જે ચાલુ વરસાદની અંદર જ્યારે એની એટલી બધી ખરાબ પરિસ્થિતિ હોવા છતાં એને ચાલુ રાખ્યો હતો અને તૂટી ગયો અને એના અંદર જે લોકોના નિર્દોષ લોકોના મૃત્યુ પામ્યા, ત્યારે આ છોટાઉદેપુર જિલ્લાની અંદર આવા દરેક તાલુકાની અંદર આવા બ્રિજો છે, તો સરકાર અને તંત્ર આ બ્રિજ તૂટવાની રાહ જોઈ રહ્યું છે. જ્યારે આ ઓરસંગ નદીના બ્રિજની વાત કરીએ ત્યારે એના પાયા પણ રેતી ખનન અને બિલકુલ બસો મીટરના એરિયાની અંદર એના રસ્તાઓ ચાલતા હોય, રેલિંગો તોડીને એને માફિયાઓ ટ્રકો સરકાવતા હોય, પાંચસો મીટરની અંદર રેતી ખનન ના થવું જોઈએ એવો ઓગણીસ વીસની અંદર જ્યારે ઠરાવ થયો હોય ત્યારે પણ તેને પણ આ ઠરાવને પણ આ તંત્ર અને કર્મચારીઓએ ઓગાળીને પી ગયા હોય એવું લાગે છે. ત્યારે અમારા સરકાર અને તંત્રને વિનંતી કે આવા બ્રિજોનું તાત્કાલિક ડિમોલેશન કરીને તાત્કાલિક નવા બ્રિજો બનાવે અને આ જે લોકોને કોઈ પરિસ્થિતિ ના આવડે અને જો કદાચ જો થશે આની કોઈ પણ હાલત તો આમાં તમામ ચૂંટાયેલા પ્રતિનિધિ અને સરકારી તંત્ર અને જે લાગતા વળગતા અધિકારીઓ તમામની આ જવાબદારી રહેશે. જ્યારે કોઈ નિર્દોષ લોકોને કંઈ પણ થયું ત્યારે અને આ બંને બાજુ જે રસ્તાઓ ચાલે છે અને રેતી ખનન થાય છે એ બસો મીટર પાંચસો મીટરની અંદર આ જે અનિલભાઈ ધામલિયા સાહેબ જ્યારે કલેક્ટર હતા ત્યારની આ વાત છે, પરંતુ આ કોઈ તંત્રએ આને ધ્યાને લેતું નથી. તો કેમ આ સરકાર ચલાવે છે કે નેતાઓ ચલાવે છે કે અધિકારીઓ રાજ છે એ કોણ ખબર? તો ને બધા એવું કહે છે કે અધિકારીઓ અમને ગાંઠતા નથી, તો તમે શું કરો છો? તમારે અધિકારીઓ ગાંઠતા નથી તો તમે રાજીનામા આપી અને તમારા ઘરે બેસી જાઓ અને જેનું અધિકારીઓ માને એને તમે સત્તા આપો. અને એ માંગ સાથે અમે જો આ બ્રિજોનું કંઈ પણ રિપેરિંગ કામ કે આ રસ્તાના જે ખાડા છે તમે એક એક ફૂટના ખાડા પડી જજો એ રિપેરિંગ કામના ના થાય તો આગળના દિવસોની અંદર અમે સૌ ભેગા થઈ અને રસ્તા રોકો આંદોલન કરીશું, વૃક્ષો પણ કાપી નાખીશું અને એમાં પણ જો કોઈ નુકસાની થશે તો તમામ જવાબદારી એ તંત્રની રહેશે. કાજલભાઈ રાઠવા, પ્રમુખ, તાલુકા કોંગ્રેસ સમિતિ, જેતપુર.
આ પાવીજેતપુરના ઓરસંગ બ્રિજ પર અમે અત્યારે ઊભા છે. બે હજાર અઢાર ઓગણીસમાં તાલુકા પંચાયતે ઠરાવ કર્યો હતો કે બસો કિલોમીટરની અંદર રસ્તા બંધ કરવા, સરકારી યા પ્રાઇવેટ, અને પાંચસો મીટરમાં રેત ખનન બંધ કરવું. આ ઠરાવથી અમે કલેક્ટરશ્રીને ને ખાન ખનીજ ભૂસ્તર શાસ્ત્રી સાહેબને, ટીજી સૈયદ સાહેબને રજૂઆત કરી હતી અને એની અમે અનુસંધાનમાં અમે અહીંગાડી પંચક્યાસ કરવા માટે અરજી કરી હતી. કલેક્ટરશ્રીએ હુકમ કર્યો હતો જિલ્લા સ્વાગતમાં કે જે તે જગ્યાનું પંચક્યાસ કરો. પંચક્યાસની અંદર બે પંચક્યાસ થયેલા છે. પહેલાંની અંદર પાવીજેતપુર ગ્રામ પંચાયતના બોડીના માણસોએ ઠરાવ કરીને આપી દીધેલા પંચક્યાસ કરીને. પછી તે અમને ગલત લાગ્યો તો અમે ફરી બોલાયેલા અને પંચક્યાસ કર્યો. એ પંચક્યાસ સાહેબે કલેક્ટર સાહેબને સબમિટ કર્યો નથી. એના લીધે આ રસ્તા ચાલુ છે. એના લીધે આ બ્રિજના પાયાને વધારે નુકસાન થઈ રહેલું છે અને બહુ નજીકથી જ ખનન થઈ રહ્યું છે, રાત્રે બી અને દિવસે બી. તો એના માટે અમે છેલ્લા એક દોઢ વર્ષથી કલેક્ટરશ્રીને રજૂઆત કરીએ છીએ, તોય છતાં અત્યાર સુધી કોઈનું પેટનું પાણી હલતું નથી. છેલ્લા છઠ્ઠા મહિના સુધી રેતની લીજો નજીકમાં જ ચાલુ હતી. એના લીધે અત્યારે બ્રિજના પાયા વીસથી ત્રીસ ફૂટ, પચીસ ફૂટ જેવા ખુલ્લા થઈ ગયા છે. એની અમારી આ માંગ છે કે જે તે સમયે આ પુલ તૂટશે તો અમારે પાવીજેતપુરની જનતાનું શું થશે? અને બીજું કે આ નેશનલ છપ્પનના બ્રિજની આજુબાજુની રેલિંગ છે ને, એ રેલિંગ બી જાતે લીજ માફિયાએ તોડી નાખી છે. તો આ આરએમબી ખાતું બી શું કોઈના દબાવમાં ચાલી રહ્યું છે કે કોઈ વહીવટથી ચાલી રહ્યું છે, કંઈ સમજાતું નથી.
તમારી શું માંગ છે?
અમારી માંગ છે એટલું જ કે અમે જે અરજી આપી છે અને જે પંચક્યાસ થયો છે એની અનુસંધાનમાં સરકારી અધિકારીઓ પર કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. લીજ માફિયાઓને દંડ પેટે જે બી કંઈ ભૂલ આવતી હોય એ કરવું જોઈએ, એવી અમારી માંગ છે. રસ્તાઓ બંધ થવા જોઈએ બસો મીટરની આસપાસમાં, એ અમારી માંગ છે.
આપનું નામ?
રાઠવા જિજ્ઞેશકુમાર રમેશભાઈ, આમ આદમી પાર્ટી, છોટાઉદેપુર.
કાકા, શું કહેશો પુલના બારામાં?
પુલના બારામાં અમે હેરાનગતિ થઈ ગયા છે. નહીં અમારે કોઈ મહેનત નથી કરવા જવાતું કે બજારમાં જવું હોય તો એ તકલીફ પડે છે. હવે જવું કયા કયા આગળ અમારે? કેમ કે અમને રસ્તામાં કોઈ અમને એવું નથી મળતું કે નહીં રસ્તા નથી સારા કે ખાડા અને તે બધા એવા મેં બે ત્રણ વાર મેં પડી ગયો છું. મારી ગાડી પણ એવું બની શક્યા છે. કેમ કે એવા સાધનમાં અમે નહીં અમે જઈ શકતા કે બોડેલીમાં જવા અમને બહુ તકલીફ પડે છે. અમને બહુ હેરાનગતિ થવાય છે અમને કે કેમ કે જવું કઈ રીતના અમારે? સરકારને એવું થવું જોઈએ કે આ બ્રિજ માટે એનું કોઈક પણ એનું કાર્યકરણ કરે. કેમ કે હવે અમે થાકી ગયા છે, અમે ગરીબ લોક છે. હવે અમારે નહીં મજૂરી કરવા જવું હોય કે ગમે તે અમારે ગમે તે વસ્તુ લેવા જવી હોય તો અમે હેરાનગતિ થઈએ છે. જવું કયા રસ્તે અમારે? આ બાજુ સિહોર બાજુ જવું હોય તો અમે એ બાજુ અમે રોકાઈ ગયા, હવે આ બાજુ પણ રોકાઈ ગયા. હવે જવું કયા રસ્તે અમારે?
કેમ કે આ રેતી ખંડની અંદર તમને કમી એવા ભ્રષ્ટાચાર થયા છે, કેમ કે રેતીના એના કારણથી આ બધું ધોવાઈ ગયું છે. કેમ કે સરકાર પણ કંઈ જોતી નથી કે કંઈ નથી. હવે કરવું કઈ રીતે? કેમ કે આ રેતીનો ખંડ જો બંધ કરશે, અમારે પાણીની બી તકલીફ બહુ પડી ગઈ છે. અને કેમ કે હવે જવું કઈ રીતને, અમારે શું કરવું? કેમ કે પાણી પહેલાં અમારે ચાલતું, કેમ કે આ પહેલાંના વર્ષોમાં કેવું હતું અને હવેના વર્ષોમાં કેવું, કેમ કે હવે કેમ કે રેતીનું ધોવાણ થઈ ગયું એટલે પલો પણ એવા બધા પાયા નીકળી ગયા. એને કંઈક પણ સરકાર એને કોઈ કાર્યવાહી કરે તો હવે આ લીજો બંધ ના કરે તો અમારા ગામડા લોકોને બધાને અમારે ઊભું થવું પડશે. કેમ કે સરકારના આવું કંઈ એનું કાર્યવાહી ના કરે તો પછી અમારા ગામડા લોકોને અમારે પછી ભ્રષ્ટાચાર તો અમારે પછી રોકો કે સાધનનો રોકો કે ગમે તે અમારે તો કંઈક પણ કરવું તો પડશે જ. કેમ કે આના વગર અમારે કોઈ હવે વિનંતી જ નથી એમ. આનું કંઈક પણ અમારે કાર્ય કરવું જ પડશે. હવે કાં તો સાધનનો રોકો, કાં તો આ બધા ઘણા બધા બધા નુકસાન બધા થવા માંડ્યા છે રેતીના કારણથી, એક્સિડન્ટ થવા માંડ્યા.
શું નામ કાકા તમારું?
કારુભાઈ મોતીભાઈ ખાંડિયા કુવા.
એમાં જે એ કે કે જે પુલની બે સાઈડે અમુક દિવાલો બનવી જોઈએ અને તાત્કાલિક ધોરણે ડાયવર્ઝન અને આ બાજુ પચાસ કિલોમીટરનું રેન્જ ફરવું પડે, એ જો કે બધા લોકોને તકલીફ પડે છે, તો ડાયવર્ઝન બી વહેલી તકે શરૂ થાય અને અમુક પુલો જે વધારે સમયના લાંબા ગાળાના છે એમને નવા બનાવવાનું મંજૂરી મળી જાય તો સારું એમ.
આપનું નામ?
રાઠવા નટવરભાઈ ભીમસિંહભાઈ.